નમસ્કાર, All in One Knowledge and Funમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરવી છે ખેતીની જમીનની. જી હા, ખેતીની જમીન ખરીદતા પહેલા આટલી બાબતો ધ્યાનમાં રાખજો તો તમને ભવિષ્યમાં ક્યાંય મુશ્કેલી નહીં પડે. 6થી 7 એવી અગત્યની બાબતોની અહીં ચર્ચા કરવા જઈ રહ્યો છું. ચાલો તેની ચર્ચા કરીએ. સૌથી પહેલી વાત છે, 1951થી અત્યાર સુધી જમીનને લગતા રેકોર્ડની તપાસ કરી લેવી, જેમ કે જમીન ઉપર કોઈ પણ લેણું કે બોજો છે કે નહીં વગેરે બાબતોની ખાસ ખાતરી કરી લેવી. આ સિવાયની પણ ચાર પાંચ બાબતો છે. નંબર 2 છે, જમીનના 6 નંબર ઉત્તરોત્તર 7/12ની ચકાસણી કરવી તથા જમીન ટાઇટલ ક્લિયર છે કે નહીં તે ખાસ તપાસી લેવું અને કોઈ પણ સારા દસ્તાવેજ કરવાવાળા પાસે જઈ અને તે જમીનની ચકાસણી કરાવવી. નંબર 3 છે, જમીન જે ગામમાં આવેલી હોય તે ગામના નકશામાં એટલે કે ટિપ્પણમાં અને સ્થળ પર જમીન ચોક્કસ જગ્યાએ છે કે તે ખાતરી કરી લેવી, એટલે કે જમીનની ચતુઃસીમા તપાસવી અને જમીનની સ્થળ તપાસ ખાસ કરવી અને જમીનની ટિપ્પણમાં જોવું. નંબર 4 છે, જમીનના 7/12માં આપેલ માપ અને સ્થળ પર જમીનનું માપ તપાસી લેવું. બંને માપ મેચ થાય છે કે નહીં તે જોવું. ઘણી વખત 7/12માં આપેલું માપ અને જમીનનું માપ મેચ થતું ન હોય છે. નંબર 5 છે, જમીનમાં આવવા જવાના રસ્તાની તપાસ કરવી. જી હા, ગામના નકશામાં અને સ્થળ પર તપાસી લેવું અને જમીનમાં આવવા જવાનો રસ્તો મેચ થાય છે કે નહીં. અને નંબર 6 છે, જો જમીન પિયતમાં હોય તો જમીન પર પાણી લેવાનો સ્ત્રોત શું છે તે જોવું. જો નદી કે કેનાલમાં પાણી લેવાનો હક હોય તો તે સ્થળ તપાસવું. આટલી વિગતો ધ્યાનમાં રાખી બિંદાસ જમીન ખરીદો.